હરિદ્વારમાં ઋષિમુનિઓએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. અખિલ ભારતીય અખાડા પરિષદના પ્રમુખ મહંત રવિન્દ્રપુરીએ કહ્યું કે કેન્દ્ર સરકારે આંતરરાષ્ટ્રીય દબાણ બનાવીને બાંગ્લાદેશને કડક ચેતવણી આપવી જોઈએ, જેથી બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. તેમણે આ મામલે સંયુક્ત રાષ્ટ્રના હસ્તક્ષેપની પણ માંગ કરી હતી. અખિલ ભારતીય અખાડા પરિષદના પ્રમુખ મહંત રવિન્દ્રપુરીએ અવધૂત મંડળ આશ્રમ, હરિદ્વાર ખાતે સંતો અને મુનિઓની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે અને મંદિરોને તોડી પાડવામાં આવી રહ્યા છે. તે જ સમયે મુંબઈમાં હિન્દુ રાષ્ટ્ર જાગૃત સમિતિના પગલે સ્વતંત્ર વીર સાવરકર રાષ્ટ્રીય સ્મારકના કાર્યકારી અધ્યક્ષ રણજીત સાવરકર પણ બાંગ્લાદેશ સામેના વિરોધમાં જોડાયા હતા. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.